અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા નજીક એપલ પ્લાઝા કોમ્પ્લેક્સમાં વહેલી સવારે અગ્નિકાંડનો બનાવ સામે આવતા દોડધામ મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, પાર્કિંગ વિસ્તારમાંથી એક કાર ચાલકે પોતાની કાર લઈ બહાર નીકળી રહ્યા હતા. તે સમયે અચાનક કારમાં આગ લાગતા હડકંપ મચી ગયું હતું. કાર ચાલકે સમય સૂચકતા પ્રદર્શિત કરી તરત જ કારમાંથી બહાર નીકળી પોતાનો જીવ બચાવ્યો, પરંતુ સેકન્ડોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વાહન સંપૂર્ણ રીતે બળીને ખાખ થયું હતું. આગની જ્વાળાઓથી પ્લોટમાં ઊભેલી બીજી એક કાર પણ આગની ચપેટમાં આવી ગઈ હતી, જેથી સ્થળ પર હાલત ખરાબ થઈ હતી. આ અંગે જાણ થતાં અંકલેશ્વર ડીપીએમસી ફાયર સ્ટેશનની ટીમ તરત ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણી તથા ફોમનો મારો ચલાવી થોડી જ વારમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાયેલ નથી, તેમ છતાં બે કારોને ભારે નુકસાન થયું છે. આગ કયા કારણે લાગી તે અંગે હાલ સ્પષ્ટ થઈ શક્યું નથી. જોકે પ્રાથમિક રીતે વાયરિંગની ક્ષતિમાંથી સ્પાર્ક થયો હોવાની શંકા ફાયર વિભાગે વ્યક્ત કરી હતી.